Ahmedabad માં થલતેજ વિસ્તારમાં આવેલી ઉદગમ સ્કૂલમાં શું શિક્ષણનો વેપાર થઈ રહ્યો છે? આ સવાલ એટલા માટે થાય કારણ કે એક સ્ટિંગ ઓપરેશન સામે આવ્યું છે. NSUI પ્રવક્તા સુધીર રાવલે આ સ્ટિંગ ઓપરેશન કરીને ઘટસ્ફોટ કર્યો છે. સુધીર રાવલે જે સ્ટિંગ ઓપરેશન કરી ઉદગમ શાળા પર મોટો આરોપ લગાવ્યો છે. સ્ટિંગ ઓપરેશન મારફતે વિદ્યાર્થી નેતાએ ઘણા ગંભીર આક્ષેપ કર્યા છે અને તેમણે ઉદગમ સ્કૂલની શિક્ષણ પ્રણાલી સામે જ સવાલ ઉઠાવ્યા. શાળા પરિસરને જાણે કે ધંધાનું માધ્યમ બનાવી દીધાનો એનએસયુઆઈનો આરોપ છે. સ્કૂલમાં ધંધાકીય પ્રવૃત્તિ ચાલતી હોવાનો NSUI ઘટસ્ફોટ કર્યો છે અને દાવો થઈ રહ્યો છે કે શાળા પરિસરમાં જ ટ્યુશન ક્લાસ ચાલી રહ્યા છે. જી હા, ઉદગમ સ્કૂલના પરિસરમાં જ કીસ્ટોન ક્લાસીસ ચાલી રહ્યા છે તેવો દાવો છે એનએસયુઆઈનો. અને અહીંયા ઉદગમ સ્કૂલની ફી એક લાખ ઉપરાંત કીસ્ટોન ટ્યુશનની ફી નેવ હજાર છે. ચાલુ શાળાએ જે ટ્યુશન ક્લાસીસ ઉદગમ સ્કૂલ ચલાવી રહી છે તેવો આરોપ લગાવ્યો છે NSUI. તેમણે જે સ્ટિંગ કર્યું છે તેમાં આ તમામ વાતચીત છે. ઉદગમ સ્કૂલ અને કીસ્ટોન સંચાલકોએ નામ પણ આપ્યું છે યુકે, એટલે કે ઉદગમ સ્કૂલનો યુ અને કીસ્ટોનનો કે, એમ યુકે નામ આપવામાં આવ્યું. જો આ સ્ટિંગ ઓપરેશન સાચું છે તો અત્યાર સુધી કાર્યવાહી કેમ નહીં, તે એક મોટો સવાલ છે. શાળા પરિસરમાં જ શું ટ્યુશન ક્લાસીસ ચલાવવાની કોઈ મંજૂરી છે કે કેમ, એક મોટો સવાલ. એ આમ તો ગેરકાયદે છે. હવે શું કાર્યવાહી થાય છે એના પર નજર છે. NSUI કહ્યું કે ઉદગમ સ્કૂલમાં કોના આશીર્વાદથી આ ધંધાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે? જો સ્ટિંગ ઓપરેશન સાચું હોય તો કાર્યવાહી કેમ નથી કરાતી? ઉદગમ સ્કૂલના સંચાલક મનન ચોકસી પર શું કોઈના આશીર્વાદ છે એ પણ સવાલ થાય. ભૂતકાળમાં પણ કીસ્ટોન ટ્યુશન મુદ્દે નોટિસ અપાઈ ચૂકી છે. ડીઈઓની નોટિસ બાદ પણ શાળા પરિસરમાં આવી ધંધાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે. હવે સવાલ એ છે કે એનએસયુઆઈના આ સ્ટિંગ બાદ શું કોઈ તપાસ થશે? શું ઉદગમ સ્કૂલ સામે કડક કાર્યવાહી થશે? એક મોટો સવાલ છે. આખરે NSUI તરફથી આખરે શું એ ખુલાસો કરવામાં આવ્યો, સ્ટિંગ ઓપરેશનમાં શું વાતચીત થઈ, એ આખો ખુલાસો પણ તમે જુઓ.
તો સાહેબ, એ એ ધારો કે એને અગિયારમાં, તો પછી ધારો કે એને ઉદ્ગમમાં રાખશું તો પછી ઉદ્ગમવાળા એમ નહીં કે ચોકસી સાહેબ શું છે, અમને બહુ આમ રૂલ્સ ઓફ રેગ્યુલેશન વહેલું નહીં આવવાનું, લેવા મૂકવા પહેલા ફર્સ્ટ સેકન્ડમાં એવું બહુ કરતા.
કે તમને હમ હમ
એટલે ભાઈ એવું નહીં કે કીસ્ટોનમાં નહીં ભણવાનું, અહીંયા નહીં ક્લાસીસ કરવાના.
ના ના, આ જે છે આ બેચનું નામ જ યુકે બેચ છે, ઉદ્ગમ ને કીસ્ટોન બેચ.
ઉદ્ગમ અને કીસ્ટોન યુકે.
હા, આમાં કીસ્ટોન ત્યાં ટ્યુશન ક્લાસીસ નથી લેતા, કીસ્ટોન જ ઇલેવન ટ્વેલ્થ ભણાવે છે ત્યાં.
ઉદ્ગમ નહીં, કીસ્ટોન જ ભણાવે.
ઉદ્ગમની સ્કૂલની અંદર ક્લાસમાં જ કીસ્ટોનના જ ટીમ મેમ્બર ત્યાં જઈને આખા સિસ્ટમ રન કરશે.
સારું, કે કીસ્ટોન જ ક્લાસ. એટલે આ એને જે પતે એ પછી એને ક્લાસીસમાં એક્સ્ટ્રા ક્લાસીસ જ ને?
નહીં આવવાનું, નહીં આવવાનું,
ના ના,
ઓકે,
બધું જ બધું જ ત્યાં થઈ જાય. કેમ કે અત્યારે શું હોય કે છોકરા પહેલાં સ્કૂલમાં જાય, પછી લંચ કરવા માટે ઘરે આવે અને પછી કોચિંગ ક્લાસમાં જવાનું હોય, બરોબર? અને પછી સેલ્ફ સ્ટડીનો ટાઈમ મળે.
તો કેટલી ફીસ સાહેબ?
આમાં તમને સ્કૂલનું અને કીસ્ટોનનું લગભગ સ્કૂલનું થશે વન પોઈન્ટ થ્રીની આસપાસ અને કીસ્ટોનનું થશે નેવું ને પચાનવે, નાઇન્ટી ફાઈવ के आसपास इसका।
કઈ વાંધો નહીં.
इसका मैं एक बार फाइनल देख के आपको फाइनल अमाउंट बता दूंगा, पर इसके आसपास मान के चलो।
અને ભાઈ એ એમને ભણ ક્લાસીસમાં ક્યારે ભણવાનું એક્સ્ટ્રા?
એક્સ્ટ્રા છે જ નહીં,
આની સાથે
આવવાનું જ નહીં.
બધું આમાં જ થઈ જશે.
એમ જ પેકેજમાં જ અંદર. પછી એમની ચોકસી સાહેબ એવું નહીં કે ને કે કેમ તમે અહીંયા રખાયું, બધું મૂળ કોલોબરેશન જ છે, યુકે સ્કૂલ જ તમારી એવી રીતે.
આ કીસ્ટોનનું છે, આ કીસ્ટોનનું છે.
ઓકે,
હા,
મેં તમને એ જ કીધું કે આ કીસ્ટોન જ છે ઉદગમ.
આમાં આવું નહીં થાય કે બે મહિના ભણ્યું સ્કૂલમાં પછી એ લોકો કહેશે કે નહીં, અહીંયા ન ભણવાનું, આવું બધું છે જ નહીં. આખા બે વર્ષનું ભણવાનું, ઇલેવન્થ ને ટ્વેલ્થ, બધું ત્યાં જ થશે, બધું જ ત્યાં જ થશે. ઓફિશિયલ છે. અને સ્કૂલમાં આનું સેમિનાર પણ થયું હતું, સો એક મહિના પહેલાં થયું હતું.
કારણ કે આ ચોકસી સાહેબ ને થોડા ચીકણા બહુ છે
ના ના, એ તમે એ તમે ટેન્શન ના લો, આનું બધું પેપર વર્ક છે.
એનું ટેન્શન જ ના લો તમે.
નહીં બગડે. આ તમે સ્કૂલમાં જઈને પ્રિન્સિપલને મળશો ને, એ પણ એ પણ તમને આ જ બધું કહેશે.
ધીમંતભાઈ. એ નહીં, ધારો કે આ તો શું, એ તો બધા વેપારી લાઈનના માણસો, ધારો કે તમારે બગડે તો એવું કે કીસ્ટોન છોડાઈ દે તો અમે તો લાગી જઈએ ને, એવું નહીં થાય ને?
આ બધું ના જ થાય આ બધું.
પોસિબલ જ નથી, પોસિબલ જ નથી સર.
તો આજ અંગે તમામ જાણકારી મેળવીશું. અમારી સાથે ન્યૂઝરૂમથી અર્પિત જોડાઈ ગયા છે અને અર્પિત સાથે સુધીર રાવલ પણ છે. આખી આ આખી જાણકારી મેળવીશું કે આખરે કેવી રીતે સ્ટિંગ ઓપરેશન થયું અને શું આરોપ છે એમના તરફથી. જી અર્પિત.
પાછલા કેટલાક દિવસોથી જિલ્લા શિક્ષણ વિભાગને પણ આ મામલે ધ્યાન દોરવામાં ધ્યાને હતી બાબત, અને થોડા મહિના એટલે કે બેથી ત્રણ મહિના પહેલા આખી બાબત ધ્યાને આવતા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા, Ahmedabad ગ્રામ્ય જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શાળાને નોટિસ પણ આપવામાં આવી હતી અને નોટિસ આપ્યા બાદ પણ હજુ સુધી આ ટ્યુશન ક્લાસીસ ત્યાં ધમધમી રહ્યા છે. આપે જે સંવાદ સાંભળ્યો હશે એ સંવાદ સાંભળીને આ જે જિલ્લા શિક્ષણ વિભાગ અથવા તો શિક્ષણ વિભાગના જે અધિકારીઓ સાંભળી રહ્યા હશે એમને પણ શરમ આવી જોઈએ, કેમ કે જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું છે અને જે દાવો કરવામાં આવ્યો છે, એનએસયુઆઈના નેતા સુધીર રાવલે જે સ્ટિંગ ઓપરેશન કર્યું, જે સંવાદ તમે થોડા સમય પહેલા સાંભળ્યો, થોડા સેકન્ડો પહેલા, એમાં તો જાણે આ જે ભાઈ ડંફાસો મારી રહ્યા હતા, જાણે શિક્ષણ વિભાગના અધિકારી હોય અને એમની સહીથી આ બધા ઓર્ડરો પાસ થયા હોય, એ જાણે જિલ્લા શિક્ષણ વિભાગને ઓર્ડર આપતા હોય, એ જાણે ઉદ્ગમ સ્કૂલના સંચાલકોને ઓર્ડર આપતા હોય, એ પ્રકારે આખું એમનું બિહેવિયર હતું, એ પ્રકારનો ટોન હતો, એ પ્રકારનો આખો સંવાદ હતો. એટલે સવાલ એ છે કે ઉદ્ગમ સ્કૂલમાં ટ્યુશન ક્લાસીસ ચાલે છે કીસ્ટોનના કે કીસ્ટોન ક્લાસીસમાં ઉદ્ગમ સ્કૂલ ચાલે છે, એ સમજવું જ ખૂબ મુશ્કેલ છે.
આ મામલે ભૂતકાળમાં ફરિયાદ થઈ હતી, પરંતુ હજુ સુધી કોઈ નિવેડો નથી આવ્યો. મારી સાથે સુધીર રાવલ એનએસયુઆઈના નેતા છે કે જેમને આખું સ્ટિંગ ઓપરેશન પાર પાડ્યું, એમની સાથે પણ વાત કરીએ. સુધીર, એ ના ખબર પડી કે આ તમે જે વાત કરી તો ક્યારે તમે ગયા હતા અને તમને શું અનુભવ થયો અને તમારા સ્ટિંગ ઓપરેશનમાં વાતચીત વાત થઈ એમાં તમારો શું દાવો છે, તમારો શું આરોપ છે?
ઉદગમ સ્કૂલના વિદ્યાર્થીઓને વાલીઓની વારંવાર અમને ફરિયાદ આવતી હતી કે આ સ્કૂલમાં ભેદભાવ રાખવામાં, કી સ્ટોનનો આખો ક્લાસ અલગ કરવામાં આવે છે, જેમાં જે ડબલ ઈની તમામ તેમને અભ્યાસની પૂર્ણ કાર્યવાહી કરવામાં આવે છે અને જે બીજા ઉદગમ સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણતા હોય એને જે ડબલ ઈની ત્યાંથી પૂરતી એમને અભ્યાસ પૂરો પાડવામાં આવતો નથી. એટલે અમે ડીઓને અને અગ્ર સચિવ શિક્ષણ વિભાગને વારંવાર રજૂઆત કેવું કહે કે તમારા બધા જે આક્ષેપો છે એ ઉદગમ સ્કૂલ વિરુદ્ધ પાયા વિહોણા છે. એટલે અમે સ્ટિંગ ઓપરેશન કરીને કી સ્ટોનના ક્લાસીસમાં અમે એનએસયુઆઈ દ્વારા જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું તેમાં સંપૂર્ણપણે કી સ્ટોનના સંચાલક એવું કહે છે કે તમારે એક લાખ રૂપિયા ફી ઉદગમ સ્કૂલની ભરવાની અને એના સિવાય નેવું હજાર રૂપિયા કી સ્ટોનની ફી ભરવાની અને એ કી સ્ટોનના ક્લાસીસ ઉદગમ સ્કૂલમાં જ કરવામાં આવશે. એટલે અમે કહ્યું કે ગૌતમ ચોકસી એવું કહેશે કે ના, અહીંયા કી સ્ટોન નથી ચાલતું, તો એવું કહે કે આ સંસ્થા અમારી જ છે, યુકે એટલે કે ઉદગમ અને કી સ્ટોન. એટલે હવે ઉદગમ સ્કૂલ ચાલે છે કે કી સ્ટોન ક્લાસીસ ચાલે છે એ ખ્યાલ આવતો નથી. ઉદગમ સ્કૂલમાં ઓનલાઈન શિક્ષકોની યાદી મૂકવામાં આવી છે, જે શિક્ષકોના પગાર પડે છે, જે શિક્ષકો ભણાવે છે તેની અનઓફિશિયલ યાદી હોય કે ઓફિશિયલ યાદી તે તો ગૌતમ ચોકસી સંચાલક જ કહી શકે.
સુધીર, મને ના ખબર પડી, તમે કીધું કે તમે વિભાગના અધિકારીઓને મળવા ગયા તો એમની પેરવી કેમ કરી રહ્યા હતા? એમને જાણી સત્ય હકીકત જાણી એમને ઉલટાની કાર્યવાહી ખરાઈ કરવાની હતી અને હવે તો તમે આ સાબિતી આપી દીધી કે ત્યાં ખરેખર ચાલે છે આ ક્લાસીસ.
જિલ્લા શિક્ષણ અધિકારીએ વારંવાર એના ઉપર કાર્યવાહી કરી, નોટિસ આપી, પરંતુ ઉચ્ચ અધિકારીઓના દીકરાઓ દીકરીઓ અહીંયા ભણતા હોય છે. એટલે ઉદગમના સંચાલક ગૌતમ ચોકસીને એવું છે કે આ લોકશાહી નથી, ગૌતમ ચોકસી શાહી છે. ઉચ્ચ અધિકારીઓનું આની ડીઓ કાર્યવાહી કરે તો એની ઉપર પ્રેશર આવે છે, એટલે ડીઓના હાથ બંધાઈ જાય છે. અમે આ બાબત કયા ઉચ્ચ અધિકારીઓનું પ્રેશર છે અમે એનું પણ નામ જાહેર કરશું અને જો એ અધિકારી ચેતી નહીં જાય તો એના ત્યાં પણ અમે આંદોલન કરશું અને એનએસયુઆઈ એ અધિકારીને પણ રાજીનામાની માંગણી કરશે. એનએસયુઆઈ હર હંમેશ વિદ્યાર્થીઓ માટે લડતું સંગઠન છે અને કોઈ પણ વિદ્યાર્થીને તકલીફ પડે તો એનએસયુઆઈની તકલીફ છે એવી રીતે એનએસયુઆઈ લડત આપે છે. ઉદગમ સ્કૂલમાં ગૌતમ ચોકસીનું આ એક કૌભાંડ નહીં, આવા તો અનેક કૌભાંડો છે. નૂનમાં મોર્નિંગમાં એડમિશન લેવું હોય તો બે લાખ રૂપિયા ડોનેશન અને એવું કહે છે કે અમે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. તો અમે કહ્યું કે ગૌતમભાઈ, તમે સેવાકીય પ્રવૃત્તિ કરો તો તમે ઘરના પૈસે કરો, આવી રીતે વાલીઓને લૂંટીને ના કરશો. અને ઉદગમ સ્કૂલ ચાલે કે કીસ્ટોન ચાલે, હવે બેમાંથી જે સંચાલક નક્કી કરે.
તમે પેલું ફીનો ઉલ્લેખ મેં જોયો, લગભગ આ કેટલા મિનિટનું આખું તમારું સ્ટિંગ ઓપરેશન, લગભગ નવ એક મિનિટનું આખું સ્ટિંગ ઓપરેશન છે. તમે જે વાતચીત થઈ અમને પ્રાપ્ત થયું તમારા દ્વારા, હવે એમાં મહત્વના અંશ અમે બતાવ્યા, પણ નવ મિનિટ દરમિયાન એમને શું દાવા હતા, એમના શું વાત હતી કે એને ફીનો ઉલ્લેખ કરે છે. જો એવું માની લો કે એ લીગલ હોવાની વાત કરે તો બે ફી અલગ અલગ કેમ? ક્લાસીસની ફી લેવાની, સ્કૂલની ફી લેવાની.
એવું કહે છે કે ઉદગમ સ્કૂલમાં અમને પરમિશન આપી દીધી છે કે તમારે કીસ્ટોન જ ચલાવવાનું, એટલે જે ઉદગમ સ્કૂલનો ટાઈમ હોય એ એ એ સમય દરમિયાન ઉદગમ સ્કૂલમાં ભણવાનું, પણ કીસ્ટોનના ક્લાસીસ, એટલે કીસ્ટોનને અલગ સુવિધા આપી હોય, કીસ્ટોનનું જ પાટિયું લગાડી દેવું જોઈએ. ગૌતમભાઈએ આ ઉદગમ સ્કૂલનું પાટિયું કાઢી લેવું જોઈએ અને જે વિદ્યાર્થીઓ એક લાખ ફી ભરી હોય એને પૂરતી તૈયારી કરાવવામાં આવતી નહીં, કીસ્ટોનના નામે આખો વેપલો ચાલે છે અને આ વેપલો એનએસયુઆઈ બંધ કરાવશે.
સુધીરભાઈ, મારી પાસે કેટલાક હું માની મારી સાથે એક દસ્તાવેજ પણ છે કે જે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી જે તે સમયે આ એક ઇસ્યુ કર્યું હતું પરવાનગી બાબતે, એની માન્યતાનું સર્ટિફિકેટ, તો એમાં એ સ્પષ્ટ વાતનો ઉલ્લેખ છે એ આપને હું બતાવું, તારીખનું મેન્શન બતાવું અને શું ઉલ્લેખ છે એ પણ આપને બતાવું. તો આપ જુઓ કે અહીંયા સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે, જે પરવાનગી આપવામાં આવી હતી જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા શાળાને જે સર્ટિફિકેટ આપવાનું હોય એમાં એ લખવામાં આવ્યું હતું કે શાળા દ્વારા કોઈપણ પ્રકારની ધંધાકીય પ્રવૃત્તિ ચલાવી નહીં લેવામાં આવે, પ્રકારનો ઉલ્લેખ પણ આમાં કરવામાં આવ્યો છે. તમે જો અગિયારમો પોઈન્ટ છે કે કોઈપણ પ્રકારના ક્લાસીસ શાળા પ્રિમાઇસીસની અંદર કે બહાર ચલાવી નહીં શકાય એનું સ્પષ્ટપણે લખેલું છે. સાથે સાથે શાળાની બિલ્ડિંગ અને જે બાંધકામ છે એનો ઉપયોગ માત્ર શૈક્ષણિક કાર્ય માટે થવો જોઈએ. આ શૈક્ષણિક કાર્યના ઓથા હેઠળ આખો જે વેપાર ચલાવી રહ્યા છે અને સાથે સાથે એ પણ આમાં જે પરવાનગી આપવામાં આવી હતી એમાં એ પણ લખવામાં આવ્યું છે કે સ્કૂલ કોઈપણ પ્રકારની વ્યક્તિગત રીતે અથવા તો સંસ્થાકીય રીતે કોઈપણ પ્રકારનો નફાખોરી એટલે કે વેપાર નહીં કરી શકે, એ પણ આ પોઈન્ટ નંબર ચૌદમાં લખવામાં આવ્યું છે. પણ આ જે ત્રણ પોઈન્ટ, આમ તો ઘણું બધું આમાં ઉલ્લેખ છે, પણ આ ત્રણ પોઈન્ટ છે એ ત્રણ પોઈન્ટમાં એકે પોઈન્ટનું અહીંયા વ્યાજબી રીતે અનુકરણ કે પાલન થતું હોય એવી કોઈ પણ પ્રકારની હકીકત આમાં જોવા નથી મળતી. એટલે જે એનએસયુઆઈ દ્વારા દાવો કરવામાં આવ્યો છે એ દાવાથી એ સ્પષ્ટપણે હાલ સાબિત થઈ રહ્યું છે કે કોઈ પણ પ્રકારની એમને ડર નથી. બેરોકટોકપણે ચાલુ શાળા દરમિયાન આ શાળા સંચાલકો કીસ્ટોન સાથે મળીને આખો શિક્ષણનો ધંધો વેપલો ચલાવી રહ્યા હોવાનો દાવો એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી રહ્યો છે. હું મારી ટીમને કહીશ કે જિલ્લા શિક્ષણ વિભાગને પણ આ આખી બાબતમાં જોડવાનો પ્રયાસ કરે, સાથે સાથે જે શાળા સંચાલક છે એમને પણ અમે જોડવાનો પ્રયાસ કરીશું. જો એ નથી આવતા, નથી વાત કરતા, જિલ્લા શિક્ષણ વિભાગ અથવા તો ઉચ્ચ શિક્ષણ વિભાગ એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન ના જે અધિકારીઓ છે, ઉપરી અધિકારીઓ જો અમને જવાબ નથી આપતા તો મતલબ એ થયો કે આજે આખો શિક્ષણનો વેપલો ચાલી રહ્યો છે એમાં એમની આડકતરી રીતે સૂર પુરાવી રહ્યા છે કે શું, એ પણ એ સવાલ, એ પણ એક શંકા થાય એ પ્રકારની વાત હાલ સાબિત થઈ રહી છે. હું મારી ટીમને ફરી કહીશ કે જો બને તો જે અધિકારીઓ છે એ અધિકારીઓને પણ આ કિસ્સામાં જોડવાનો પ્રયાસ કરીએ અને એમનું શું પ્રતિક્રિયા છે, એમની શું કહેવું છે એ પણ અમે જાણવાનો પ્રયાસ કરીશું. એટલે આ એક મોટી હકીકત સામે આવી છે કે જિલ્લા શિક્ષણ વિભાગે ભૂતકાળમાં પણ આ શાળા સંચાલકોને નોટિસ આપી હતી. નોટિસ આપ્યા પછી પણ એમનું કંઈ બગાડી નથી શક્યું જિલ્લા શિક્ષણ વિભાગ અને બે રોકટોકપણે જે તમે સંવાદ સાંભળ્યો હશે જે NSUI દ્વારા સ્ટિંગ જારી કરવામાં આવ્યું છે એમાં એ લોકો જાણે શિક્ષણ વિભાગના અધિકારી હોય અને એમને જ રૂલ્સ રેગ્યુલેશન ઘડવાના હોય એ પ્રકારે આખો સંવાદ છે. અને એ દાવો પણ કરી રહ્યા છે કે સ્કૂલની ફી આટલી થવાની છે, સાથે સાથે ટ્યુશન ક્લાસીસ એ લોકો જે ચલાવી રહ્યા છે એની પણ ફી વસૂલી રહ્યા છે. માની લો જો અધિકૃત રીતે તેઓ ટ્યુશન ક્લાસ ચલાવતા હોય તો ભાઈ તમે પાટિયું જ મારી દો કે આ પ્રકારનું અહીંયા આખી આખું આમ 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 ચાલે છે, તમારે શા માટે છુપાવીને ડરીને આ બધી આખું કરવાની જરૂર છે? એટલે કંઈક આ પ્રકારની આખી વાત આ ઉદગમ સ્કૂલમાં ચાલી રહી છે. એટલે એક શરમજનક ઘટના કહી શકાય કે આ આખી બેરોકટોકપણે ટ્યુશનનો વેપલો ચાલી રહ્યો છે. એક તરફ જ્યાં શિક્ષણ વિભાગ દ્વારા દાવા કરવામાં આવ્યા ભૂતકાળમાં કે નવા નિયમો બનાવવામાં આવી રહ્યા છે, ધંધાકીય અથવા તો વેપારિક પ્રવૃત્તિ શાળામાં ન થવી જોઈએ, ટ્યુશન પ્રથા બંધ થવી જોઈએ, આ પ્રકારની અનેક વાતો શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવે છે. પણ આ તો ખુલ્લે આમ જાણે કે આ શાળા સંચાલકો દ્વારા કીસ્ટોન સંચાલકોને એક પ્લેટફોર્મ તેઓ પૂરું પાડી રહ્યા છે અને એ પ્લેટફોર્મમાં આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓના વાલીઓને ગેરમાર્ગે દોરવાનો આખો કારસો રચાઈ રહ્યો છે. કેમ કે ચાલુ શાળા દરમિયાન શાળાની અંદર કોઈપણ પ્રકારની ધંધાકીય પ્રવૃત્તિ અથવા તો ટ્યુશન ક્લાસ કરવા પર પ્રતિબંધ છે. સીબીએસઈ દ્વારા પણ એ મેન્શન કરવામાં આવ્યું છે. એ પણ મારી પાસે લેટર છે, એમાં જે ક્લૂઝ છે એ ક્લૂઝ <clears throat> પ્રમાણે, એ નિયમ પ્રમાણે કોઈપણ પ્રકારના ક્લાસીસ ચલાવવાની પરવાનગી સીબીએસઈ બોર્ડ નથી આપતું. તો પછી આ સ્કૂલના સંચાલકો અને ખાનગી ટ્યુશન ક્લાસીસના સંચાલકો કોની પરવાનગીથી, કોના આશીર્વાદથી, કોની મહેરબાનીથી આ આખા ક્લાસીસ ચલાવે છે એ પણ એક સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. ફરીથી સુધીર સાથે વાત કરીશું. સુધીર, સવાલ એ થાય કે આટલી બધી હિંમત કેવી રીતે આવે આ લોકો પાસે? કેમ કે કોઈ પણ પરવાનગી લેવી હોય, કંઈ પણ નાનું મોટું કરવું હોય સ્કૂલમાં તો શિક્ષણ વિભાગની પરવાનગી લેવી પડે, પણ આ લોકોને કોઈ ડર નથી, તમને એવું લાગે છે?
ચોક્કસ અર્પિતભાઈ, શિક્ષણ જગતમાં જાણે આ લોકોએ એક વેપલો ખોલી નાખ્યો, એક વેપાર ધંધો કરતા હોય. શિક્ષણ અધિકારી અગ્ર સચિવનું આમની ઉપર.
મારી સાથે મારી સાથે કિરીટભાઈ જોશી જોડાયા છે. સાહેબ, સ્વાગત છે આપનું.
જી,
સર સર મને ના ખબર પડી કે આ આખા કિસ્સામાં આપ તો બહુ લાંબા સમયથી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છો, કદાચ તમે પણ આ પહેલી વાર સાંભળ્યું હશે કે Ahmedabad માં બેઠા યુકે બેચ, એટલે સામાન્ય માણસને મને તો સવાલ એ થયો સાહેબ કે આ યુકે વાળા ભણાવવા અહીંયા આવે છે, પણ જાણ્યું તો ખબર પડી કે ઉદગમ કી સ્ટોન વાળા બંને ભેગા મળી આ આખી ખીલ ચલાવે છે.
હાજી, હલો,
જી સર. હા સર.
હા, એટલે સામાન્ય રીતે બોલો બોલો.
સાહેબ,
હાજી,
હા સાહેબ, મને ના ખબર પડી કે પહેલે પહેલી વાર જે સાંભળ્યું મેં યુકે બેચ, એટલે એમ થયું કે મને તો યુકે વાળા યુકે દેશથી અહીંયા ભણાવવા આવતા હશે, યુનાઇટેડ ઓફ કિંગડમ, પણ ખબર પડી તો આ તો યુકે એટલે ઉદગમ અને કીસ્ટોન એ બંને આ વેપલો ચલાવે છે. આપની દ્રષ્ટિએ કેટલું યોગ્ય છે, આપ શું માનો છો સાહેબ?
એમાં અર્થઘટન જ્યારે વ્યક્તિઓ કરતા હોય ત્યારે એમની સમજ અને સૂઝ ઉપર આધાર રહે છે. બાકી અર્થઘટન માનો કે યુકે ને સ્પષ્ટ જો આપણને હોય કે યુનાઇટેડ કિંગડમ ના શિક્ષણ પદ્ધતિ પ્રણાલી પ્રમાણે આપણે જાણી રહ્યા છીએ તો તો એ ખોટું જ કર્યું છે. પણ યુકે કરીને ભળતું નામ મૂકી અને એ કહ્યું છે તો એ ગેરસમજ આપણામાં ઊભી થઈ શકે. અને પબ્લિકનો સમાજ એવી એવો છે કે જ્યારે સમાજમાં કોઈ ખોટી વાતો મૂકવાની હોય તો પણ ક્યારેક એ ગેરસમજ થઈને દોરવાતા હોય છે. અને વાલીઓ પણ આજે કેટલીક વખત એવું બને છે કે ઉત્તમ શિક્ષણ આપતી સંસ્થાઓ પણ ઘણી સારી હોય છે, સારા પાસા પણ હોય છે, પણ ખાલી ઇન્ટરનેશનલ સ્કૂલ કે અમુક પ્રકારના શિક્ષણ આપે છે આવી બધી વાતોથી દોરવાતા હોય છે. પરિણામે નાના ગરીબ પરિવારના પણ બાળકો ના વાલીઓને પોસાય નહીં છતાં એવી ફી ભરવા તૈયાર થાય છે. તો બીજી બાજુ સરકાર એના માટે ઘણા બધા પોઝિટિવ અભિગમો ધરાવે છે, ઘણા બધી સારી યોજનાઓ અમલમાં છે, અને છતાં સારી વ્યવસ્થાઓ છતાં એવી સરકારી શાળાઓથી આવા વાલીઓ દૂર રહેતા હોય છે. હું તો એમાં થોડાક વાલીઓને પણ હું જવાબદાર ગણું છું.
પણ સાહેબની મને ના ખબર પડી કે આટલી મોટી સ્કૂલ હોય કોઈ પણ અને આ પ્રકારે ચાલુ શાળા દરમિયાન, કેમ કે અમે જે સ્ટિંગ કર્યું એમાં સ્પષ્ટપણે કીસ્ટોનના સંચાલકો જાણે એવું કહે છે કે એ જાણે સ્કૂલના માલિક હોય અને જાણે શિક્ષણ વિભાગના અધિકારીઓ એ હોય અને એમના સહીથી બધા લેટરો ઇસ્યુ થતા હોય એ પ્રકારનો સંવાદ છે. અને એવું કહી રહ્યા છે કે તમે તમારી ચિંતા ના કરો, તમે સ્કૂલ ત્યાં મૂકી દો, અમારા જ વાળા ત્યાં ભણાવવા જાય છે. એટલે આ કેટલું યોગ્ય માનો છો, ટ્યુશન ક્લાસીસ વાળા સ્કૂલમાં ભણાવે એ પણ ચાલુ શાળા દરમિયાન?
આપના વિચારો સાથે હું થોડો સહમત એટલા માટે છું કે આજે પણ રાજ્યની ઘણી બધી શાળાઓમાં એક કહેવાય કે ડમી વિદ્યાર્થી, ડમી સ્કૂલ ચાલી રહી છે અને ક્લાસમાં બાળકો જતા હોય છે, નામ શાળાઓમાં ચાલતા હોય છે. સરકારનો અભિગમ છે કે અટકાવવું, પણ ત્યાં વાલીઓનો સહયોગ અનિવાર્ય છે અને વાલીઓ એ સહયોગ નથી બનતા, માત્ર ને માત્ર પોતાનું હિત જુએ છે કે મારો આમાં હિત છે, મારા બાળકને સારું શિક્ષણ મળશે, સારું પરિણામ આવે. પણ હકીકતમાં આ કહેવાતા કોટાના ક્લાસોમાં અથવા અંગત જે ક્લાસો કેટલીક સંસ્થાઓમાં ચલાવાય છે અને પરિણામો પણ એ પરિણામો તો હજારે એકાદ વિદ્યાર્થીનું સારું આવે છે, બાકીના નવસો નવ્વાણું વિદ્યાર્થીઓને તો ફીના કોથળા એ ક્લાસ ચલાવનારાના ઘરમાં જતા હોય છે.
સાહેબ, ધન્યવાદ અમારી સાથે જોડાયા. તો આ હતા શિક્ષણવિદ કિરીટભાઈ જોશી, જેમને અમારી સાથે વાત કરી. એટલે અમે એ પણ પ્રયાસ કર્યો કે શિક્ષણ વિભાગના ઉપરી અધિકારીઓને પણ અમે કોલ જોડવાનો પ્રયાસ કર્યો, પણ તેઓ ખુલીને અહીંયા સ્ક્રીન પર નથી આવી રહ્યા. એટલે એ પણ હવે બિચારા ડર્યા હશે કે અમે કંઈ બોલી દઈશું તો એમના ઉપરી અધિકારીઓને ઠપકો તો નહીં પડે, કેમ કે ભૂતકાળમાં ઘણી એવી બાબતો સામે આવી છે કે જ્યારે મોટી મોટી સ્કૂલો સામે અહીંના લોકલ લેવલે જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓ કાર્યવાહી કરે, લેટર કરે, નોટિસ આપે, તો એ નોટિસને તેઓ ગણકારતા નથી અને એમને જાણે કે સબ એમને કહી શકાય કે બધું એમના માટે જ હોય એ પ્રકારની આખી વ્યવસ્થા જોવા મળી છે. મારી સાથે મારા સહયોગી ઉમંગ છે, એમની સાથે પણ વાત કરીએ. ઉમંગ, મને એમ કહો કે આપ તો આટલા વર્ષોથી છો, ઘણી બધી સ્કૂલોમાં ફર્યા છો, તો આ પ્રકારના સંચાલકોનું વલણ અને હમણાં તમે જોયું કે અમે ફોન કરીને આપણે ફોન કરીને જિલ્લા શિક્ષણ વિભાગને જોડવાનો ટ્રાય કર્યો, ઉપરી અધિકારીઓને પણ આપણે જોડવાનો પ્રયાસ કર્યો, તો એવી તો એમની મજબૂરી શું હશે?
બિલકુલ મજબૂરી એટલે મુખ્ય અહીંયા પ્રશ્ન એ થાય છે કે હવે ખો આપવાની વાત ચાલુ થઈ ગઈ છે. ઉદગમ મનન ચોકસી અને ઉદગમ સ્કૂલ ઉપર આશીર્વાદ છે, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ભગવાન પ્રજાપતિ કે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે, એમણે પહેલો ફોન જ્યારે કર્યો ત્યારે સીધું જ રોહિત ચૌધરી કે જે શહેરી અધિકારી છે, એટલે મતલબ એ પણ ડીઈઓ છે, પરંતુ નકશાના આધારે આમ જોવા જઈએ તો અમદાવાદમાં ત્રણ ડીઈઓ કચેરી બનાવવામાં આવે છે. કેટલીક સ્કૂલો અલગ ડીઈઓમાં આવતી હોય છે, ધોરણો અલગ ડીઈઓમાં આવતા હોય છે. એ જ રીતે પહેલા ભગવાન પ્રજાપતિએ કીધું કે રોહિતભાઈ ચૌધરીની અંદર આવે છે, ત્યારબાદ અમારી પીસીઆર ટીમે સીધો જ ફોન છે રોહિત ચૌધરીને લગાવ્યો. રોહિત ચૌધરી ત્યાં સુધી તૈયાર થઈ ગયા કે તમે ભગવાનભાઈ પ્રજાપતિને ફોન લગાવું, એમની સાથે ડિસ્કસ કરવા માટે ઓનલાઈન તૈયાર છું અત્યારે આ જ શોની અંદર, કે જો મારી અંડરમાં આ ધોરણો આવતા હશે તો હું તરત જ કાર્યવાહી કરીશ, એવું તેમણે સ્પષ્ટ વલણ છે અપનાવ્યું હતું એ ટેલિફોનિક વાતની અંદર. ત્યારબાદ પાછો ફરીથી પીસીઆર ટીમ છે ભગવાન પ્રજાપતિને ફોન લગાવે છે અને ત્યારે ભગવાનભાઈ પ્રજાપતિ એવી વાત ઉડાવી દે છે કે અત્યારે હું કલેક્ટર સાથે અથવા તો ક્યાંક મિટિંગમાં છું, જોઈ લઉં છું, પછી આપને વાત કરું છું. એટલે વાત અહીંયા આવે છે કે ઉદ્ગમનો આવડું મોટું માથું એને બચાવવા માટેના પ્રયત્નો કેમ? આટલું છડે ચોક સ્ટિંગ ઓપરેશન સામે આવતું હોય, જે સામે બેઠેલો માણસ સ્વીકારી લે છે કે કી સ્ટોન જે છે ઉદ્ગમ સ્કૂલની અંદર ચાલે છે, સ્કૂલની ફી અલગ છે, ટ્યુશન ક્લાસીસની ફી અલગ છે, તો અધિકારી સાહેબ તમને કેમ બીક લાગે છે? કેમ ઉદ્ગમને બચાવવા માટે તમે તડફડિયા મારી રહ્યા છો? સાહેબ, એવું તો છે નહીં કે ઉડા ઉડાવ આવતું હોય અને એઆઈ જનરેટેડ વિડીયો અમે મૂકી દીધા હોય. જે વ્યક્તિએ સ્ટિંગ ઓપરેશન કર્યું છે, જિલ્લા શિક્ષણ અધિકારી અમારી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. શિક્ષણવિદ અમારી સાથે જોડાયા છે. સાહેબ, કઈ રીતે જોવો છો આ ઘટનાને? ઉદ્ગમ સ્કૂલ કી સ્ટોન નામનો ક્લાસીસ એ સ્કૂલની અંદર જ ચલાવવું, એની પણ ફી અલગ લેવી અને સ્કૂલની પણ ફી અલગ લેવી.
એકચ્યુઅલી હું હમણાં જ મને આપના માધ્યમથી જ આ જાણવામાં આવ્યું છે, પણ જો આવી કોઈ પરિસ્થિતિ હોય તો આ ગંભીર પરિસ્થિતિ છે અને એમાં એફઆરસીએ અને શિક્ષણ વિભાગે ધ્યાન આપવું જ જોઈએ.
કે જો એની ફી ટ્યુશન ક્લાસ પણ જો સ્કૂલમાં જ ચાલતા હોય તો એની તપાસ થવી જોઈએ અને એ વિષય પર શિક્ષણ વિભાગે પગલાં લેવા જોઈએ, આવું મારું માનવું છે.
ધીરેનભાઈ ધીરેનભાઈ મને બરાબર ખબર છે, આ બોર્ડ મેમ્બર હતા તમે આજથી બે વર્ષ પહેલા, ત્યારે તમે જ આ મુદ્દો ઉપાડ્યો તો સૌથી પહેલા વહેલા સંચાલક અને જાગૃત એક વાલી કહી લો, સંચાલક કહી લો કે નાગરિક કહી લો, સૌથી પહેલા તમે આખો ડમી કલ્ચર અને ટ્યુશન પ્રથા પર સવાલ ઉઠાવ્યો હતો અને એના ઘણા તમારે બીજા પરિણામો પણ ભોગવવા પડે, એના પર નથી જતો. પણ વાત મૂળ એ કરું કે જે તે સમયે તમે આ આખો વિષય ઉપાડ્યો હતો આના દૂષણને નાથવા, પણ આ તો ઉલટાનું એક પ્રોપર પ્લેટફોર્મ સુનિયોજિત કાવતરું રચવામાં આવતું હોય એવું તમને નથી લાગતું?
જી,
અને ઉપરી શિક્ષણ વિભાગના અધિકારીઓને આમાં સીધી સંડોવણી હોય
અધિકારીઓની સંડોવણી તો મને નથી લાગતી, કારણ કે દરેક સ્કૂલમાં શું ચાલતું હોય ક્યાં દરેક અધિકારીને કદાચ ખબર ના જ હોય. પણ જો આવી કોઈ ઘટના ઘટતી હોય તો આમાં સો ટકા આના અનુસાર પગલાં લેવા જોઈએ અને આમાં સત્વરે એફઆરસીએ પણ અને શિક્ષણ વિભાગે, કારણ કે આ તો એક દૂષણ નવું જ ઊભું થશે કે સ્કૂલમાં ભણાવવાનું અને પછી બપોર પછી ટ્યુશન કરવાનું, ડબલ વસ્તુ, એ તો વિદ્યાર્થીઓને પણ લોડ પડે એવી છે, જે શિક્ષણના હિતમાં નથી બિલકુલ.
તો સાહેબ આ તો તમારે પછી ઘેર બેસવાનો વારો આવશે ને કે આ ટ્યુશન વાળા તમારે ત્યાં ઘૂસી જાય અને તમારે કેમ્પસ લઈ લે, બધા એમઓયુ કરીને આ તે ફલાણું ઢેકણું આ તે વગેરે વગેરે કરી એમ.
થઈ શકે, થઈ શકે, થઈ શકે, થઈ શકે. શાળાઓનું શાળાઓનું અસ્તિત્વ જોખમમાં મુકાય એવી પરિસ્થિતિ થઈ શકે, આપ કહો છો એ સાચી વાત.
તો આમાં આમાં હવે ઠોસ કાર્યવાહી શું થવી જોઈએ? કેમ કે તમે તો લડ્યા હતા પણ છેલ્લે તો કંઈ થયું નહીં, તમને કોઈ અપેક્ષા કરી કે આમાં કંઈ થશે?
હા, એટલે હવે મેં મેં તો મેં મારાથી બનતા, એ આપ એના સાક્ષી છો, મેં મારાથી બનતા પ્રયાસો કર્યા હતા. ડમી સ્કૂલો સામે પણ મેં બહુ પ્રયાસ કર્યા હતા કે ભાઈ ડમી વિદ્યાર્થીઓ ના હોવા જોઈએ, એ એકચ્યુઅલ ભણવા જોઈએ, કાં તો એ શિક્ષણ બોર્ડની વ્યવસ્થામાં સુધારો થવો જોઈએ. પણ જોઈએ એવા પગલાં અને ભરાયા નતા જે તે સમયે. આશા રાખીએ કે આ વખતે કંઈક આવું નવું તમે એકદમ વિષય નવો લાયા છો તો આમાં અને આવી જેટલી જેટલી સંસ્થાઓ જ્યાં ચાલતી હશે ત્યાં પ્રોપર પગલાં ભરાય.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ ધીરેનભાઈ. મારી સાથે સુધીરભાઈ છે, એમની સાથે વાત કરી. સુધીરભાઈ, આ શું આ સ્ટિંગ ઓપરેશન સુધી જ વાત રહેવાની કે ભાઈ તમારું આગામી આગામી દિવસોમાં કંઈક આયોજન ખરું? કેમ કે આ તો એવું થશે કે તમે સ્ટિંગ કરી લાયા, શિક્ષણ વિભાગ વાળાને તો પડી નથી, તો તમને એકલાને પડ્યું એવું લાગે છે. કંઈક તમારી રણનીતિ શું હવે?
એનએસયુઆઈ ઇવેન્ટ નથી કરતી. એનએસયુઆઈ જે આંદોલન કરે વિદ્યાર્થીઓના તરફેણમાં રિઝલ્ટ ના મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. અને જો શિક્ષણ મંત્રીને શિક્ષણ અગ્ર સચિવ આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરે તો શિક્ષણ મંત્રીને Ahmedabad શહેરમાં જાહેર કાર્યક્રમમાં આવવા માટે તકલીફ પડી જશે અને એનએસયુઆઈ એમની જરૂર ઉઘરાણી કરશે કે આ ઉદગમ સ્કૂલની માન્યતા ક્યારે રદ કરશો. અને ઉદગમ સ્કૂલનો જવાબ મને ખબર છે, ઉદગમ સ્કૂલવાળા એવું કહેશે અમે વિદ્યાર્થીઓને જાગૃત કરે, જાગૃત કરો તો ઘણા બેરોજગાર શિક્ષકો છે એમને મૂકો, ઉદગમ સ્કૂલના સંચાલકને કોણ છાવરે છે તેનું અમે ઉચ્ચ અધિકારીનું નામ પણ, જો એ અધિકારી હવે આમાં ઇન્વોલ્વ થશે તેનું નામ જાહેર કરશું. અને શિક્ષણ મંત્રી હવે Ahmedabad શહેરમાં કાર્યક્રમ કરી જોવે, ગાંધીજીના માર્ગે અમે એમની જોડે આ આ બાબતે શું કાર્યવાહી કરશું એ અમે માંગણી કરશું.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો હતા સુધીરભાઈ રાવલ, પ્રવક્તા એનએસયુઆઈના, કે જેમણે એક સ્ટિંગ ઓપરેશન જારી કર્યું છે અને એમાં કેટલાક મહત્વના મુદ્દા છે, મહત્વની બાબત છે, ગંભીર બાબતો છે કે જે મૂળ શાળાના અસ્તિત્વ સામે જોખમ ઉપજાવે એવા છે. કેમ કે હવે તો શાળામાં ટ્યુશન કે ટ્યુશનમાં શાળા એ જ સૌથી મોટો સવાલ છે.
જી
એટલે શિક્ષણ પ્રણાલી, શિક્ષણ વ્યવસ્થા ક્યાં જઈ રહી છે એ ખૂબ ચિંતાનો અને ગંભીર વિષય બન્યો છે. પરંતુ શિક્ષણ વિભાગના વિભાગના અધિકારીઓને આની કંઈ પડેલી જ ન હોય એ પ્રકારનો ઘાટ સર્જાયો છે. એ એટલા માટે કેમ કે આ આખા વિષયમાં શિક્ષણ વિભાગના અધિકારીઓને અમે જોડવાનો પ્રયાસ કર્યો ત્યારે એમને એકબીજાને ખો પણ આપી અને ઉપરી અધિકારીઓ કે જે આ પ્રકારના મોટા મોટા સંચાલકોને છાવરવાનો, બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેઓ પણ આ મુદ્દે હજુ કોઈ ફોડ પાડવા તૈયાર નથી થયા. જી.
બિલકુલ, આભાર અર્પિત તમામ જાણકારી આપવા બદલ. આશા રાખીએ કે હવે શિક્ષણ વિભાગ આ બાબતે કાર્યવાહી કરે.